નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં આજના આ વિડિયોમાં આપણે જાણીશું કે ખોડિયાર માતાનો જન્મ કેવી રીતે અને ક્યાં થયો હતો તથા ખોડિયાર માતાનું સાચું નામ શું છે અને ખોડિયારમાં નામ કેવી રીતે પડ્યું દરેક વિશે આપણે વિગતવાર જાણવાના છીએ વાત કરવાના છીએ કેમ કે મોટા ભાગના લોકોને આ વાત વિશે જાણ હોતી નથી તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો

મામળિયા નામે એક ચારણ રહેતો હતો તેઓ વ્યવસાય માલધારી હતા અને ભગવાન શિવજીના પરમ ઉપાસક હતા તેમની પત્ની દેવડબા ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા તેઓ માલધારી હોવાથી ઘરે દુઝાણાને લીધે લક્ષ્મીનો પાર હતો નહીં પણ ખોડાનો ખૂંદનાર ન હતો અને તેનું દુઃખ દેવડબાને સાલિયા કરતું હતું માવળિયાની દેવડબા બંને ઉદાર માયાળું અને પરગજુ હતા તેમના આંગળે આવેલો કોઈ દિવસ કોઈ ખાલી હાથે કે ભૂખિયા પેટે પાછો ન જાય એવા ચારણ દંપતીનો વણ લખ્યો નિયમ હતો તે સમયે ભાવનગર જિલ્લાના વલ્ભીપુરમાં શિલાદિત્ય નામનો એક રાજા રાજ કરતો હતો કે જેને મામળિયા ચારણ સાથે ગાઢ મિત્રાચારી હતી મામળિયા ચારણ ન આવે ત્યાં સુધી શિલાદિત્યને દરબારમાં જાણે કંઈક ખૂટતું હોય તેમ લાગતું વલ્ભીપુર ના રાજવી શિલાદિત્ય દરબારમાં કેટલાક લોકો ઈર્ષ્યાળુ પણ હતા તેમને રાજા અને મામળિયા વચ્ચેની મૈત્રી આંખમાં કણાની જેમ ખૂચતી હતી એક દિવસની વાત છે રાજાના મનમાં ખૂબ જ ચાલાકીપૂર્વક એવું ઠસાવવામાં આવ્યું કે મામળીઓની સંતાન છે અને તેનું મો જોવાથી અપશુકન થાય છે જેથી ભવિષ્યમાં આપણું રાજ પણ ચાલ્યું જશે અને એક દિવસ મામળિયા પોતાના નિત્યક્રમ મુજબ પ્રભાતના પહોરમાં રાજમહેલ આવીને ઉભા રહ્યા શિલાદિત્ય પોતાના મહાલયમાં પાછા ચાલ્યા ગયા અને ત્યારબાદ રાજાનું આ વર્તન જોઈને મામળિયાને ખૂબ જ દુઃખ થયું એ બાદ તેને જે જે લોકો મળ્યા તે વાંઝિયા મેળા મારવા લાગ્યા તેનાથી ખૂબ જ દુઃખી થઈને વલ્બીપુરથી પોતાના ગામ આવી પત્નીને રાજા સાથે થયેલ બધી વાત માંડીને કરી મામળિયાને જિંદગી હવે તો ઝેર જેવી થવા લાગી અને આમ પહેલેથી જ ભક્તિમય જીવન જીવતા મામળિયાએ ભગવાન શિવના શરણમાં માથું ટેકવ્યું અને શિવાલયમાં શિવલિંગની સામે બેસીને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો તેઓ પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા ચડાવશે મામળિયો ભગવાનની આરાધના કરવા લાગ્યો આમ છતાં કોઈ સંકેત ન થતા પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યા અને ત્યારે જ ભગવાન શિવ પ્રસન્ન થયા પાતાળ લોકના નાગદેવતાની નાગ પુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં સાત પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે તેવું વરદાન પણ મેળવ્યું અને આ મામડીયો ખુશ થયો અને ઘરે જઈને પત્નીને બધી વાત કરી તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહા સુદ આઠમના દિવસે આઠ ખાલી પારણા રાખી દીધા કે જેમાં સાત નાગણીઓ અને એક નાગ આવી ગયા જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા અને આમ મામળિયાને ત્યાં અવતરેલ કન્યાઓના નામ આવડ જોગડ તોગડ વીજબાઈ હોલબાઈ સાંસાઈ જાનબાઈ અને ભાઈ મેરખીઓ રાખવામાં આવ્યું અને આવી રીતે માનો જન્મ થયો તો આપને પ્રશ્ન થાય કે સાત મહિનોમાં ખોડિયારમાં નામ તો આવ્યું જ નહીં તો ખોડિયારમાંનો જન્મ કેવી રીતે થયો અને કોણ છે તો મિત્રો જે જાનબાઈ છે છે માતા ખોડિયાર પરંતુ એક ઘટનાને લીધે જાનબાઈનું નામ ખોડિયાર પડ્યું હતું તો તે ઘટના કઈ તો કે આવું આપણે સાંભળીએ એક વખત મામળિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખ્યાને ખૂબ જ ઝેરી ગણાય એવા સાપે ડંસ દીધો હતો જેની વાત મળતા જ તેના માતા પિતાને સાતે બહેનોના જીવ અદ્ધર થઈ ગયા અને ઝેર કેવી રીતે ઉતરે તેનો ઉપાય વિચારતા હતા તેવામાં કોઈએ એવો ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલાં લાવવામાં આવે તો મેરખ્યાનો જીવ બચી શકે તેમ છે આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ સૌ પ્રથમ પાતાળમાંથી કુંભ લેવા ચાલ્યા ગયા તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ ભાગી અને તેમને ચાલવામાં તકલીફ પણ પડતી હતી આવું બન્યું ત્યારે તેના ભાઈ પાસે રહેલ બહેનને એવો સંકેત થયો કે જાનબાઈ ખોડી તો નથી થઈને અને ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી કે જેથી તેનું વાહન પણ આજે પણ મગર જ છે અને જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવતા હતા તેથી તેનું નામ ત્યારથી ખોડિયાર પડ્યું અને ત્યાર પછી તે આપણે સૌ લોકો જાનબાઈને બાઈ ખોડિયારના નામથી જ ઓળખવા લાગ્યા હે નવ દુર્ગા માં હે આઈ શ્રી ખોડિયાર તમારા સપ્તાક્ષરમાં જ તમારા સાક્ષાત દર્શન થાય છે જ કેતા જીવન સુધરે ય કેતાવની સુખ મળે ખો કેતા માં ખડી થાય ડી કેતા દળદળ જાય

તો તેમાં ખોડિયારનો પણ સમાવેશ થાય છે અને તેમના ભક્તોને પરચા પણ પૂરા પાડે છે આજે આપણે જોવા જઈએ તો સૌથી પ્રસિદ્ધ સ્થાનક છે ભાવનગર પાસે આવેલું રાજપરા ગામ ગડધરા અમરેલીમાં આવેલું ગડધરા અને જ્યાં તેમનો જન્મ થયો હતો એટલે કે શાળા આ ચાર પ્રસિદ્ધ તેમના સ્થાનકો છે કે જ્યાં આજે પણ માં સાક્ષાત બિરાજમાન છે અને સૌ ભક્તોને દર્શન આપે છે તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે ખોડિયાર માતાનો જન્મ કેવી રીતે થયો હતો તેનું સાચું નામ શું છે તથા કેવી રીતે અને ક્યાં તેમનો જન્મ થયો હતો તેની સંપૂર્ણ કથા વિગતવાર સાંભળી તથા નેક્સ્ટ વિડીયોમાં આપણે ખોડિયાર માતાનો પાઠ પણ કરીશું કે જેમાં તેમણે જે જે પરચા પૂરા પાડ્યા છે તથા તેમના જીવનની કથા સંપૂર્ણ ટૂંકમાં કહેવામાં આવેલી છે તે પાઠ કરવાના છીએ તો આપ સૌ લોકો અમારી સાથે તે પાઠ કરજો તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તમારા મિત્રોને મોકલજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ Abara.